સુરતમાં રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવની જાહેરાત. દિવાળી, છઠ પૂજા પર દોડાવાશે વધારાની ટ્રેન. સુરતથી વધુ સ્પેશિયલ ટ્રેન દોડાવાશે. રેલવે મંત્રીએ આ જાહેરાત કરી છે. ઉધના રેલવે સ્ટેશન પર નવા પ્લેટફોર્મનું નિર્માણ. હાલ દેશમાં દોડી રહી છે પંદર અમૃત ભારત. સુરતથી ઓડિશાના બ્રહ્મપુર સુધી અમૃત ભારત આ ટ્રેન કે જે દોડશે. તો આજે સુરતમાં આ ટ્રેનના લોકાર્પણ સમયે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આ જાહેરાત કરી છે. આવનારા દિવાળીના તહેવાર અને છઠ પૂજા ઉપર વધારાની વિશેષ ટ્રેનો દોડાવવામાં આવશે. સુરતથી વધુ સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે, રેલવે મંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તો ઉધના રેલવે સ્ટેશન પર હાલ નવા પ્લેટફોર્મનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. હાલ દેશમાં પંદર જેટલી અમૃત ભારત ટ્રેન દોડી રહી છે. સુરતથી ઓડિશાના બ્રહ્મપુરા સુધી આ અમૃત ટ્રેન જે છે, અમૃત ભારત ટ્રેન, તે દોડશે. આજે પ્રધાનમંત્રીએ વર્ચ્યુઅલી આ ટ્રેનને લીલી ઝંડી બી બતાવી છે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને કેન્દ્રીય મંત્રી, રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ ઉપસ્થિત રહ્યા હતા.
अमृत भारत एक्सप्रेस एक ऐसी गाड़ी है जिसमें आधुनिक सुविधाएं हैं और पूरी की पूरी गाड़ी कनेक्टेड है, नए डिज़ाइन के टॉयलेट्स हैं, अच्छी सीटें हैं और बहुत ही अफोर्डेबल गाड़ी है। ये बहुत ही सबसे अफोर्डेबल गाड़ी है। अब तक देश भर में पंद्रह गाड़ियां चल चुकी है अमृत भारत एक्सप्रेस की और अब हर महीने तीन और नई गाड़ियां चालू हो रही है। तो एक तरीके से माननीय प्रधानमंत्री जी ने जिस तरह से एक नई जनरेशन की ट्रेन्स का डेवलपमेंट किया है, Vande Bharat express, Amrit Bharat express, Namo Bharat express, bullet train, हर तरह का एक नया एक रेलवे का टोटल ट्रांसफॉर्मेशन मोदी जी कर रहे हैं।